અલ્યા તારી, અમિત કાકા કંકુતરી હાલવા આવ્યો હું. અમિત કાકો હાજર દેખાતા નહીં. અમિત કાકા, હા અમિત કાકા તો દેખાતા નહીં. કઈ સાઈડ ગયા છે અમિત કાકો? દેખાતા નહીં. લે, નંદામાસી ઘેર જવા દો હાલવા કંકોત્રી. નંદામાસી ઘેર હોય તો સારું હોય. અમિત કાકો તો જ ગયા છે, દેખાતા જ નહીં જોઈ. હા, નંદામાસી ઊંઘ્યા હી. નંદામાસી,
આવો આવો.
નંદામાસી કોઈ કોમ જ નહીં લાગતું, હું ઊંઘ્યા એમ.
કોમ તો ચમ નહીં, ગાજર નેદવા ગયો તો ત્યાં આઈ ખાઈને ઊંઘ્યા ઘણી વાર.
હું અમિત કાકાને કંકુતરી લઈને આવ્યો હતો. અમિત કાકો તો દેખાતા જ નહીં.
અત્યારે વિવાહી?
ઓહો, તો દેખાતા જ નહીં અમિત કાકો.
હા, એ તો કોક બખાડો કરતા હતા કે હું જાઉં, મારે ઢાળીઓ હામો કરવા જવું હો, પાણી આવતો નહીં, પાણી આવતો નહીં, કોક કરતા હતા અત્યારે.
કોણ પાણી નહીં આવતું યાર?
આ શિખર કના બોરનું પાણી લી મને ખબર નહીં, પણ એમ કરતા હતા કે ઢાળીઓ હામો કરીને આવું કે હું કવાનો મૂકું જાઉં.
એવું હા? લો, એક કંકુતરી આપી દેજો. હો.
હારું. હા, વિવાહી છોકરો પૈણા હા નહીં?
ઓહો. ઓહો, છોકરો પૈના. હ.
હા, હારું હારું, આલ્યો હળો.
ઓહો. હો, ભૂલતો ના.
ના, નહીં ભૂલું. હો, એ હારું.
હું જઉં તાર. હો.
આ ભાઈને હું ઓળખતી નહીં, એ ભાઈ કંકુતરી હાલવા આવ્યો. આમ ભાઈને મને ખબર નહીં આ ચી કોણ ભાઈ હશે. હેડો તો અમિત કાકાને હું પૂછ્યો કે અમિત કાકો મને કહે. હાર હો પડી કંકુતરી. હે, અમિત કાકો આવી એક પસા આલ્યો, મને ઊંઘવા દેવો ઘણી વાર.
આ મારા ઘઉં હુકાઈ જાય બે બોયા ઉમેર સંગ મને પાણી નહીં આપતા. આ એમ ખબર નહીં. આ આમ કાકા માથાના ભમ્યા હી, હાથોના છૂટા હી. હું એનો પાડોશી થોય હું, એટલે મેં એનો કશું બોલતો નહીં. વર ગમે ઝર ગમે આમ કાકાની આંટી થશી એકમ ભર ભર પાણી આપશી. ઓય તાય હું તો કોઈને વગર ને નહીં વગર હોય તો આ ડોહો ડોશી બે જેવો નાચતો હોય, જેવો ડાન્સ કરતો હોય, આ ડીજે વાગતું હોય તો આ ડોહો નાચો. હું જે ગીત ઉપર નાચતો તો ખબર છે, ઓઢે દાઉ મે કે છે,
有人。
એ ગીત ઉપર નાચતો તો. આ કોમ કરે છે. આ અહીં થાક હાજુ હો, ઘેર જવા દેજે. આ પાઉ વાયકર મેકી દેવા દેજે. આ પાણી આવે તો પછી આવું. આ ઘેર જઈ ઉમેશના ઘેર જાઉં. ઉમેશ પાણી આપી હી નહીં આપતા ના આપી તો આમ કે હાથનો છૂટો માથાનો ભમે હોય. ઉમેશને ખબર જ નહીં હોય, એમાં પાડોશી હોય એક જ ખબર નહીં હોય. આ જોજે ઉમેશ જો આયું ઊંઘી જાય, મને પાણી નહીં આપું, માં ઘઉં હુકાઈ દો અહીં. આ જવા દેજે. અમે સાહેબ ઊભા થા, મારા પાણી તો નહીં આપતા, મારા ઘઉં હુકાઈ દો અહીં.
આ ખવામાં અમે કાકા પમદાર આવવાનું હોય પાણી તમારે
15 નહીં કાંઈ.
કાલ લેવું હોય?
હા, હવે હોતે હું ઢાયો હમ કાજે.
હા, ઢાળી બાળી અમુક જ કરો અને રાખો એટલે હું આવું.
હાય હાય, તો મુકો એ ખાવા આવ્યો. આ તો હું ઢાયો હમ કાજે જોઈએ. આ કઈ પાણી નહીં આવ્યું આ તો બંકો માથાનો ભમ્યો, હાથાનો છૂટો. આ બીજે બોયથી પાણી ને ઓય એટલે કે તમે આ તો મીઠું પાણી તું.
હા, તો હડો પઠાણું કર્યા કરો. હો, આવશે
એમ તો કશું નહીં જવાનું.
પમદાર આવવાનું હોય પાણી તો
15 નહીં કાંઈ.
કાલ વાળી હડો ભાઈ.
કાંઈ આવ્યું તો હું બીજા બોય કહી દેવ.
એ હારું, હડો જો હડો. હા, આવજો.
હા હા,
ચા પાણી કરવા દઈ આવું.
નહીં આવું. તમે તો પાણી તો આપતા નહીં. કોઈ તમે ઘેર ઘેર જાઓ પાણી કરવા.
હા, તો હડો, અમારે ખોડ ચા બચી.
હા, એમાં પાણી પાણી પી ઘરમાં ખાવા જવા દેજે.
આ હું બનાવ્યું ખાવામાં જોવા દેજી. આ કઈ આ બાજુ રોટલો મને ખાવા દેજી.
હા, અમિત કાકા કંકુતરી આવી છે તે અમિત કાકાને આલ્યા ઉલાય ઘેર બખાડો કરે, શિકાર ખાઈ છે કો ઘરમાં. કંકુતરી આલ્યા દે કે કે ડોશીનું એ નામ છે, મજે ડોશીને કેવરાવજો. એ તો કી કે ડોશી નહીં લઈ દઉં, નહીં લઈ દઉં, પણ ડોશીને લઈ જાય યાર તો. અને જઈને પાછું વિહોમ નાચી. અમિત કાકો તો વળગોળામ જબ્બર નાચી ડોશીને બે. આલ્યા વાલે કંકુતરી અને કહેયો કે જજો, તમારા ડોશીને નામ છે, ડોશીને ફોન કરજો, તે ડોશી આવશે. એ તો કહે કે હું ડોશી નહીં લઈ જાઉં. અમિત કાકાને ઘેર જવા દે હેઠ, કંકુતરી આલતી આવું, જાણ જવું તાણ જોઈએ. અમિત કાકાને કંકુતરી આલ લેવા દે. અમિત કાકો આયા કે નહીં? અમિત કાકા ખાવા બેઠા? હા, હાલ આયા તા ખો ખાઈ રોક તાર.
મારે ખાવું.
આલ્યો કંકુતરી આવી હતી, એ ભાઈ લઈને આયા તો ભાઈને હું નથી ઓળખતી, શીખા કોણ હતું? તાર વિહોમ જવાનું હો.
આવી માસી.
અરવિંદ હતો, હું નહીં ઓળખતી, પણ મારે તમારા ડોશીનું એ નામ છે
હા. હા.
અને ડોશીને ફોન કરજો.
હા.
હા, અને જજો.
હા.
અને વળગોળું એ છે ને જમણવારો છે, હટ જજો. પા ગવામાં ગવામાં ના આરે ઘઉં પાયા કે નહીં?
નહીં પાય ઉમી છે, પાણી નહીં આપતા.
હજી પાણી નહીં આવતા?
ના.
તે બીજા બોરનું લઈ લેવાનું, એવું હાટું તે એવાનું પાણી આપણે લઈએ.
આ કાલે મેં વાયદો કર્યો, નહીં આપી તો હું આ બીજા બીજા બોલેથી પાણી નહીં.
આ બીજા બોરનું લઈ લેવાનું હો.
હા.
હવે તાણે આપણી આજ આલુ કાલે આલુ, ના આલુ તો કોઈ નહીં.
હા.
ઘઉં ના હુકાઈ જાય આપણે તાણે પછી ગાજર ચાણ કાઢવાય
હા. હજી હું મોટા નહીં થયો.
નહીં ત્યાં ઉતરણે આવશી.
ના. હવ.
હાર હણ, હા તાણે જજો વિહોમાં હોય.
હા.
હાર હું જઉં તાણ.
હા.
લાય અમિત કાકાને કંકુતરી આલીને હેડી હું. હવે ઈવન વિહોમ જવું હોય તો જોય, ના જોય તો કોઈ નહીં.
હા, એ બી ખાવા દેજે.
આપણા કંકુતરી આલીને શું તો.
અયા તાઈ આ ખાવું નહીં, આ કંકુરી આવી છે, શું લાગો લેજી. અરે નાદુ નહીં, અમે ઢાયો હમણાં કા જા દેજે. અરે તાર હું પાણી પીવાનું તો ભૂલી ગયો.
有人。
આ કંકુતી આવી હોય નો હક છે, અમે ફટાફટ જવા દે.
આ મારું 500 પાટણ, હા.